કાશ કાશ મારી પાસે કંઈક એવું હોય કે જેનાથી હું at the end of the month કંઈક બચત કરી શકું. કંઈક તો કરવું જ પડશે, પૈસા બચાવવા જ પડશે. મારે તો આ વર્ષે ઇન્ડિયા જવાનું છે, મારે ઘર લેવાનું છે, મારે કંઈક કરવું પડશે. બધાને એ જ વિચાર આવતા હોય છે, રાઈટ? કેમ કે આપણે જોબ કરી કરીને અથવા તો કોઈ એવી સિચ્યુએશન હોય કે આપણે જોબ ના બી કરતા હોય ફોર એની રીઝન, તો આપણે ઘરમાં સપોર્ટ બી નથી કરી શકતા અને at the end of the month આપણું જે બજેટ છે મોર્ગેજમાં જતું હોય અથવા રેન્ટમાં જતું હોય, insurance, personal insurance, car insurance, groceries, અને ગ્રોસરીઝ બી કેટલી મોંઘી થઈ ગઈ છે, રાઈટ? અને હવે તો સમર છે, સમરમાં એવરી સેટરડે સન્ડે આપણે ફરવા જવાનું હોય તો એ બધા ખર્ચા, અને આપણે એવરી ટાઈમ વિચાર કરવો પડે, રાઈટ, કે કેમનું યાર કરીશું. પણ હવે મારે એ વિચાર કરવો નથી પડતો, because મારી પાસે ડિજિટલ બિઝનેસ છે. જે બિઝનેસ હું કરી રહી છું એ social media marketing related business છે. હાય, હું છું Mona Ladava અને હું Ontario Canada થી છું અને હું જે બિઝનેસ કરી રહી છું એ ટોટલી વર્ક ફ્રોમ એનીવેર છે. તો અત્યારે હું ફરવા આવી હતી અને મેં બસ you know મને લોકેશન બહુ જ ગમ્યું, તો બસ મને થયું કે લાવો હું લોકોને ઇન્સ્પાયર કરું, લોકોને ગાઈડ કરું કે તમે લોકો પણ આ બિઝનેસ કરી શકો છો. આ જે બિઝનેસ છે એ બિઝનેસમાં તમારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સના યુઝ કરવાના હોય છે. હું ટિકટોક, યુટ્યુબ, ફેસબુક બધા જ મીડિયા પ્લેટફોર્મ યુઝ કરી રહી છું. તો આ બધા પ્લેટફોર્મ યુઝ કરીને તમે અર્ન કરી શકો છો. હું જ્યારે આ બિઝનેસ નથી કરતી ત્યારે હું લાઈક આપણે રીલ સ્ક્રોલ કરીને ટાઈમ વેસ્ટ કરતા હતા, પણ અત્યારે હું એનાથી અર્ન કરી રહી છું. જો તમને પણ આવું જ કંઈક you know કરવું હોય, અર્ન કરવું હોય ઘરે રહીને, કેમ કે આઈ નો કે બધાને બચત કરવી છે at the end of the month, જો તમને પણ કરવી હોય તો આજે જ મારી website W W dot Mona Ladva dot com પર તમારા નામ અને ઈમેલ આઈડી સાથે રજિસ્ટર કરો અથવા તો મને મેસેજ કરો અને હું તમને નેક્સ્ટ સ્ટેપ્સ જણાવીશ.